નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. મંડળીમાંથી લોન લીધાનું છુપાવી બિલ્ડરે 17 ફ્લેટ વેચી નાખ્યા. ગોંડલ રોડ પીરડી માલવિયા કોલેજ પાછળ વંદના હેરિટેજમાં રહેતા બિલ્ડર વિરેન બાબુભાઈ સિંધવી મવડીના બાપા સીતારામ ચોકમાં બનાવેલી શિવાય ફ્લેટના પ્રોજેક્ટ ઉપર એક મંડળીમાંથી લોન લીધા બાદ ફ્લેટ ગ્રાહકોને વેચી દઈ છેતરપિંડી કર્યાની રાજકોટ તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. રાજનગર ચોક પાસે રાધાનગર ગલાલ વિહાર સોસાયટીમાં રહેતા હેતલબેન ટીલાળા કોટડા સાંગાણીના મોટા માંડવા ગામે પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે. તેણે પોલીસને જણાવ્યું કે 2018ની સાલમાં તેણે લોન લઈ આરોપીઓના બિલ્ડિંગમાં ફ્લેટ ખરીદી કર્યો હતો, જે ફ્લેટ દિયર કિશનભાઈ ટીલાલાને રહેવા માટે આપી દીધો હતો. આ ફ્લેટને આરોપીએ વેચાણ દસ્તાવેજ પણ કરી નાખ્યો હતો. ગત મે માસમાં તેના દિયરને એડવોકેટની નોટિસ મળી હતી, જેમાં જણાવાયું હતું કે આરોપીએ તેની બિલ્ડિંગના 17 ફ્લેટની ફાઇલ ઉપર માંડવરાયજી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાંથી રૂપિયા 2.50 કરોડની લોન લીધી હતી, જેમાંથી રૂપિયા 2 કરોડ ભરપાઈ કરી દીધા છે. બાકીના રૂપિયા 50 લાખ હજુ ભરપાઈ કર્યા નથી. તેના વ્યાજ સહિત કુલ રૂપિયા 66.35 લાખ ભરપાઈ કરવાના છે. જેથી તેના ઉપરાંત અન્ય ફ્લેટ ખરીદદારોને મંડળી તરફથી રકમ ભરી આપવા નોટિસ આપવામાં આવી હતી, જેમાં જણાવાયું હતું કે જો રકમ ભરવામાં કસૂર કરશો તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જેથી તમામ 17 ફ્લેટના ખરીદદારોએ ભેગા મળીને આરોપીને રજૂઆત કરતા જણાવ્યું કે હવે તેની પાસે પૈસા નથી. આરોપીએ તમામ ફ્લેટ ખરીદદારોને તેની મિલકત ઉપર કોઈ બોજો નથી તેમ જણાવી ફ્લેટનું વેચાણ કર્યું હતું. આ રીતે આરોપીએ તમામ 17 ફ્લેટ ખરીદદારો સાથે છેતરપિંડી કરતા તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. અન્ય ભોગ બનેલા ફ્લેટ ખરીદદારોમાં પ્રજ્ઞાબેન ચૌહાણ, જોશનાબેન ડાંગરિયા, ભારતીબેન જોશી, જયેશભાઈ પંડ્યા, મંજુલાબેન ભંડેરી, કૃષ્ણાબેન સાવલિયા, રેખાબેન ધામેલિયા, અંકિતાબેન રોજાસરા, કૃષ્ણાબેન મહેરા વગેરેનો સમાવેશ થાય છે.